વસો તાલુકાના પલાણા ગામના તલાટી લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી ગઈ છે, જેમાં રૂપિયા પાંચ હજારની લાંચ તલાટી નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ વાઘેલા રંગે હાથ ઝડપાયા છે. લાંચ લેતા ફરિયાદીએ મિલકતોના જરૂરી કાગળો માટે અરજી કરી હતી, જે કાગળો આપવા માટે તલાટીએ રૂપિયા દસ હજારની લાંચ માંગી હતી. જોકે થોડા દિવસ અગાઉ રૂપિયા પાંચ હજાર યુપીઆઈ પેમેન્ટથી લીધા હતા અને બીજા રૂપિયા પાંચ હજાર માટે કાગળો આપે ત્યારે રોકડા આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી ખેડા એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેથી છટકું ગોઠવીને તલાટીને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયો હતો. નરેન્દ્રસિંહ છેલ્લા આઠ વર્ષથી તલાટી તરીકે નોકરી કરે છે. અગાઉથી કઠલાલ તાલુકામાં બજાવતો ફરજ હતો. છેલ્લા બે વર્ષથી તે વસો તાલુકામાં ફરજ બજાવે છે.